અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
છે એટલે ઘડવૈયાને યાદ કરવા છે.
આવ્યો છે. માત્ર ને માત્ર કોઈ કારણ હોય ને તો ડીવી ડાંગર પોલીસ, બગદાણા પોલીસ સ્ટેશનના વડા ડીવી ડાંગર આ કોળી સમાજને રોડે ચડાવનાર છે અને આ કોળી સમાજને કરોડ પણ નુકસાન કર્યું હોય ને તો આ પોલીસ છે. તમે અગાઉના કેસમાં પણ જોયો કે મહિલા પોલીસને જેલ એન્ટ્રી કરાવે છે, તો આ ડીવી ડાંગર ડિસમિસ કેમ નહીં? ડીવી ડાંગર કોના ઈશારે કામ કર્યું હતું? આ ડીવી ડાંગર જ્યાં સુધી ડિસમિસ નહીં થાય ત્યાં સુધી ન્યાય સભામાંથી આહવાન કરું છું, ડીવી ડાંગર ડિસમિસ નહીં થાય ત્યારે અહીંથી આહવાન કરું છું કે આ ન્યાય સભા રોજ માટે જગતી રહેશે. અમને નવનીતભાઈનો ન્યાય પચાસ ટકા મળ્યો છે. ડીવી ડાંગરના પત્તા ન ઉતારીને ત્યાં સુધી ન્યાય સભા ચાલુ રહેવાની છે. અને આપ સૌને પણ વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં સતત યુવાનોને માર્ગદર્શન આપતા રહ્યા અને યુવાનોની પાછળ સતત જેમને સાથને સહકાર આપ્યો છે, યુવાનોને ખંભેથી ખંભો મિલાવીને કામ કર્યું છે અને પોલીસની પાછળ ભીષ અમારા યુવાનો પાછળ તો એમ કીધું કે અડધી રાતે આવીને ઊભો રહીશ. એવા કિસાન મેરને વિનંતી કરીશ કે કાર્યક્રમ નથી બતાવો પછી કિસાન મેર, કિસાન મેર.
કામ કર્યું છે, જે નિમિત્ત બન્યા છે એવા નવનીતભાઈ બાલકિયા આપણી વચ્ચે આવી ચૂક્યા છે. સૌ મિત્રોને વિનંતી કરું, પોતાના સ્થાન ઉપર આવીને તાળીના ગડગડાટથી આપણે વધાવશું. નવનીતભાઈ બાલકિયા આપની સૌની વચ્ચે આવી ચૂક્યા છે. અશ્વિનભાઈ સરવૈયા, અશ્વિનભાઈ સરવૈયા વિનંતી કરી પોતાનું સ્થાન ગ્રહણ કરશે. રાજુભાઈ કોળી સેના પ્રમુખ, રાજુભાઈ કોળી સેના પ્રમુખને વિનંતી કરી કે પોતાનું સ્થાન ગ્રહણ કરશે. સુરેશભાઈ ચૌહાણ, અખિલ ભારતીય કોળી સમાજ ભાવનગર જિલ્લા યુવા મોરચાના મહામંત્રી.
તમે પહોંચી શકશો તો છાતી ઠોકીને કેવી છે, આ મંચ ઉપરથી કેવી છે, કોળીનો દીકરો છું, કોઈને પણ ન મૂકું જો લડાઈમાં મેદાનમાં આવી જાવ તો. આભાર મિત્રો તમારો બધાનો. લોકચાહના આપણે બધાને સાથે મળીને આપણે લડવાનું છે. વધુમાં એક શેર કહેવા માંગુ છું. મન કે જીતે જીત હૈ, મન કે હારે હાર, હાર ગયા જો બિન લડે ઉન પર હૈ ધિક્કાર, ઉન પર હૈ ધિક્કાર જો દેખે ના સપના, સપનોં કા અધિકાર હૈ અસલ અધિકાર અપના.
तू माटी का लाल है, कोई मिट्टी या कंकड़ नहीं। तू माटी का लाल है या मिट्टी या कंकड़ नहीं। तू समा बदल के रख देगा, इतिहास लिखेगा भूल नहीं, इतिहास लिखेगा भूल नहीं। तू भोर का पहला तारा है, परिवर्तन का एक नारा है। तू भोर का है पहला तारा है।
આવ્યો છે. માત્ર ને માત્ર કોઈ કારણ હોય ને તો ડીવી ડાંગર પોલીસ, બગદાણા પોલીસ સ્ટેશનના વડા ડીવી ડાંગર આ કોળી સમાજને રોડે ચડાવનાર છે. અને આ કોળી સમાજને કરોડો રૂપિયાનું નુકસાન કર્યું હોય ને તો આ પોલીસ છે. તમે અગાઉના કેસમાં પણ જોયો કે મહિલા પોલીસને જેલ એન્ટ્રી કરાવે છે, તો આ ડીવી ડાંગર ડિસમિસ કેમ નહીં? ડીવી ડાંગર કોના ઈશારે કામ કર્યું હતું? આ ડીવી ડાંગર જ્યાં સુધી ડિસમિસ નહીં થાય ત્યાં સુધી ન્યાય સભામાંથી આહવાન કરું છું, ડીવી ડાંગર ડિસમિસ નહીં થાય ત્યારે અહીંથી આહવાન કરું છું કે આ ન્યાય સભા રોજ માટે જગતી રહેશે. અમને નવનીતભાઈનો ન્યાય પચાસ ટકા મળ્યો છે. ડીવી ડાંગરના પત્તા ન ઉતારીને ત્યાં સુધી ન્યાય સભા ચાલુ રહેવાની છે. અને આપ સૌને પણ વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં સતત યુવાનોને માર્ગદર્શન આપતા રહ્યા અને યુવાનોની પાછળ સતત જેમને સાથને સહકાર આપ્યો છે, યુવાનોને ખંભેથી ખંભો મિલાવીને કામ કર્યું છે અને પોલીસની પાછળ ભીસ અમારા યુવાનો પાછળ તો એમ કીધું કે હું અડધી રાતે આવીને ઉભો રહીશ. એવા કિસાન મેરને વિનંતી કરીશ કે કાર્યક્રમ બતાવો કરશે. કિસાન મેર, એટલે કે કિસાન મેર.
આપણા વક્તાઓએ ઘણું બધું કીધું છે અને સમય બી ઘણો થઈ ગયો છે. ગામે ગામથી બધા સમાજના આગેવાનો, યુવાઓ, ભાઈઓ, બહેનો બધા આવ્યા છે. દિલનો દિલથી આભાર માનું છું. બોટાદથી મયુરભાઈ જમોડ, રૂવાપરી ચોક મિત્ર મંડળ, બધા ઘણા બધા ગામે ગામ વિરમ ગામથી પિન્ટુભાઈ બધા આવ્યા છે. એનો દિલથી આભાર માનું છું. અને આની આ આપણી તાકાત છે એ હરમેશ રહેવી જોઈએ. અને આપણે એક જ છે કે જ્યારે જ્યારે આપણી અન્યાય થાય છે ને, આ તો નવનીતભાઈ વાળો વિડીયો વાયરલ થયો, નકર આ મુદ્દો પણ બહાર ન આવે. અને આપણે એક જ માંગ છે કે જ્યારે જ્યારે આપણે પર અન્યાય થાય છે ને, ત્યારે આપણે આવી રીતે ન્યાય માટે બધા જ્યાં કરવું, જે કઈ કરવું પડે એ કરશું, બરોબર છે. આમાં જે મુખ્ય રોલ છે ડીવી ડાંગરનો, કે જે ખોટી ફરિયાદ ટૂંકમાં એને જે નવનીતભાઈના કહેવા પ્રમાણે ફરિયાદ નથી લીધી, તો ફરિયાદની હકીકત પીઆઈ નો એવો રોલ હોય છે કે પીઆઈ ફરિયાદી જે ફરિયાદ લખાવે એ લખવાની હોય, તો એને આરોપીની ફરિયાદ લખી. આવું કઈ ભાડું છે? તો આપણે એક જ વસ્તુ છે કે જ્યાં સુધી આપણને ન્યાય ન મળે, આવનારા દિવસોમાં કદાચ બોટાદ પછી સુરત જ્યાં પણ સંમેલન કરવાનું થાય ત્યાં કરવાનું છે. અને આ લડત માટે એક દાખલો બેસાડવાનો છે કે ક્યારેય કોળી સમાજને અન્યાય ન થાય એવો આપણે દાખલો દેવાનો છે. જય કોળી સમાજ.
હું માન્ય ગૃહમંત્રીના અહીંથી મંચ ઉપર કહેવા માંગુ છું કે આ જયરાજ આહિર યુવા ભાજપના તળાજા તાલુકાનો પ્રમુખ છે અને તમે એમ જેલ એન્ટ્રી આપી છે તો એનો વરઘોડો કેદી? દેવી દેવી ડાંગર પોલીસ પીઆઈ એની માથે ગુનો દાખલ કેદી? અહીંથી મંચમાંથી તમને પ્રશ્ન પૂછવા માંગુ છું, કોઈ સમાજનું કાંઈ હોય તો તમે વરઘોડા કાઢો છો અને કહો છો કે વરઘોડો તો નીકળશે, તો આ પોલીસને ચાવરી કોણ રહ્યું છે? જેમને કાયદો ખીચામાં રાખ્યો હોય એવી રીતના કાયદો કોળી સમાજ સામે ઉપાડ્યો છે, એમનો વરઘોડો કેદી? જ્યાં સુધી ડીવી ડાંગરના પટ્ટા ના ઉતારે ત્યાં સુધી આપણે હેઠું બેહવાનું છે, બેહવાનું છે. ઓકે, જ્યારે આપણે આત્મવિલોપન કરવાની વાત આવી ત્યારે સોળ જણાએ આત્મવિલોપન કરવાની જાહેરાત કરી અને નવ જણા અમે બગદાણાના મુકામે પહોંચી ગયા, પરંતુ નવે નવ ને રાતે અમારી બોચી પકડી લીધી, અમારી ધરપકડ થઈ ગઈ. પોલીસ તો હોશિયાર, અમને પકડી લીધા, જયરાજને ન પકડી શક્યા, અમને પકડી લીધા એમને. પરંતુ કાર્યક્રમને ફોક ન જવા દીધો હોય અને સુરતથી અમારા મુનોભાઈ, શૈલેષભાઈ બંને ભાઈઓને પહોંચાડવાનું કોઈ કામ કર્યું હોય ને તો એ સુરવીર હિરેન વાઘેલા છે. અને હિરેન વાઘેલાને આઈબી કે અહીંની પોલીસ નો ઓળખે એવું બને નહીં, પરંતુ હિરેન વાઘેલાએ વેશ બદલો કર્યો અને વેશ બદલો કરી અને બગદાણા બંને ભાઈઓને પહોંચાડવાનું કામ કર્યું તો હિરેન વાઘેલા છે. હિરેન વાઘેલા સરકારને વિનંતી કરીશ કાર્યક્રમ અનુલક્ષીને પોતાનું વક્તવ્ય આપશે. હિરેન વાઘેલા, વાઘેલા, વાઘેલા.
ઓલ ગુજરાતમાંથી સમસ્ત કોળી ઠાકોર સમાજના મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત ન્યાય સભામાં મારા સમાજના તમામ ભાઈઓ બહેનોને મારા જય જય કોળી સમાજ. મિત્રો, આઝાદીના અઠ્યોતેર વર્ષે પણ હજી પણ આપણે ક્યાંક ને ક્યાંક ગુલામી ભોગવી રહ્યા એવું લાગે છે, કારણ કે મારા તમારા માટે અને સરકારના સિસ્ટમ માટે ખરેખર શરમજનક વાત છે. છેલ્લા છવ્વીસ દિવસ સુધી સમસ્ત કોળી સમાજે એક નવનીતભાઈના ન્યાય માટે આપણે રોડ ઉપર ઉતરવું પડ્યું. ખરેખર આ સરકાર અને આ સિસ્ટમે ડૂબી મરવું જોઈએ. આ ખરેખર દુઃખની વાત છે. આવનારા દિવસોમાં આ નવનીતભાઈ બાલધિયાની ઘટનામાં નવનીતભાઈ બાલધિયા એક નિમિત્ત છે માત્ર. નવનીતભાઈના કારણે આજે સમસ્ત ગુજરાતનો સમસ્ત કોળી સમાજ જ્યારે એક થયો છે ત્યારે હું વધુ વાત નહીં કરતા. અહીંયા મારા બેઠેલા સમાજના તમામ લોકોને મારી વિનંતી છે કે આ ઘટનાની અંદર બહુ મહત્વની ભૂમિકા ભજવી છે, બહુ મહત્વનો રોલ ભજવ્યો છે એવા ડીવી ડાંગર, રીમાબા ઝાલા, બોરડાનો સરપંચ રાજુ ભમર, અને સમસ્ત કોળી સમાજને પચીસ દિવસ સુધી જ્યાં રોડ ઉપર ચડાવવાનું આ લોકોએ કામ કર્યું છે. અને ખાસ કરી આ વિસ્તારનો ધારાસભ્ય જીતુ વાઘાણીએ પણ બહુ અંગત રસ લઈ અને આ ઘટનાને આપણે આખા સમાજને રોડે ચડાવવાનું કામ કર્યું છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં મારા સમસ્ત કોળી સમાજને વિનંતી છે, તમને કોળી સમાજની માતાજીના સોગંદ છે, આ જીતુ વાઘાણીને રોડે ન ચડાવો તો જય કોળી સમાજ.
જય કોળી સમાજ. આ અવાજ ઠેઠ જીતુ વાઘાણી સુધી જવા જવા ભાઈઓ. तेरे को क्या लगता था नहीं लौटेंगे, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। મિત્રો, હું કઈ બોલતો નથી, પણ આજે સમાજની દાસ મને બોલાવે છે. આજ રોજ આપણે સર્વે કોઈ જાતની વ્યક્તિગત સ્વાર્થ વિના ભેગા થયા છીએ. અહીંયા કોઈનો અંગત સ્વાર્થ નથી.
દેકારો ચાલુ છે એમાં ખબર ન.
કોઈ કહેતું હોય કે અંગત સ્વાર્થ માટે ભેગા થયા છો મિત્રો, તો યાદ રાખજો કે આપણે સમાજના ન્યાય માટે ભેગા થયા છે.
બોલે એવું છે.
જ્યારે પણ સમાજમાં અન્યાય થશે ત્યારે વ્યક્તિ ગમે એ છે, ગુનેગાર ગમે એ છે, અમારે કોઈ જ્ઞાતિ હારે લેવા દેવા નથી.
હજી બધા બોલે છે.
મિત્રો, અમારે માત્ર ને માત્ર અમારા સમાજને કોઈ નાના માણસને હેરાન કરશે ને તો અમારે મરવું પડશે ને તો પણ અમને મંજૂર છે.
સાંભળો સાંભળો આપણે નિરાંતે.
કેમ કે અમે છે ને નાના માણસોના દિવસો જોયા છે અને નાના માણસોની હારે અમે રહ્યા છીએ.
હમ
કોઈ એવું કહેતું હોય ને કે અડધી રાતે કાળો જાંબુચાનો ફોન ન ઉપડે, તેથી મારે માથું મૂકી દે સમાજ માટે.
બહાર જશે,
કેમ કે સમાજ મારા માટે સર્વોપરી છે.
બહાર જશે,
મારા બાપાના લોહીમાં પણ સમાજ હતો, એને આજ સુધી રાજકારણ કર્યું નથી.
બહાર જશે.
અને હું પણ અહીંથી સ્ટેજ ઉપરથી જાહેરમાંથી કહું છું, હું રાજકારણ કરવા માટે પેદા નથી થયો, હું સમાજ માટે પેદા થયો છું અને સમાજ માટે જ રહીશ.
આ બધા અત્યારમાં જમવું જવું છે.
જ્યારે વધુમાં મારે કહેવાનું થાય કે ઘણીવાર મને બહુ દુઃખ થાય કે જ્યારે લોકો રાજકારણ માટે પોતાના સમાજ આને ગદ્દારી કરે છે, પણ એવા ગદ્દારોને હું આ સ્ટેજ ઉપરથી કહેવા માંગુ છું કે જે સમાજનો નહીં એ કોઈનો નહીં. અને જાહેરમાં કહું છું, જેણે સમાજ માટે ગદ્દારી કરી છે એને આજે સમાજ ક્યારેય નહીં ઉભા રહે. આજે તમને કહું, બધા જ ધારાસભ્યો, મંત્રી, એ બધાને હું દિલથી આભાર માનું છું કે આજે શરૂઆતમાં નવનીતભાઈને ન્યાય દેવામાં એમનો પૂરેપૂરો સપોર્ટ રહ્યો છે અને કાયમ અમારા પર સપોર્ટ રહેશે. અને આટલું કહીને હું વિરમું છું. જય કોળી સમાજ.